Hi friends, welcome back to Reena's Kitchen. તો આજે આપણે બનાવીશું લાપસી, ગુજરાતની એક એવી ટ્રેડિશનલ સ્વીટ કે જેને શુકનવંતી માનવામાં આવે છે. શુભ દિવસ હોય કે સારા પ્રસંગ હોય, આ લાપસીની હાજરી તો ચોક્કસથી હોય જ છે. તો પારંપરિક રીતે બનતી લાપસી એકદમ પરફેક્ટ માપ સાથે બતાવી છે અને સરળ રીતે બતાવી છે. જે પહેલીવાર બનાવતા હશે તેનાથી પણ સો ટકા સરસ બનશે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. લાપસી બનાવવા માટે ઘરમાં રહેલી કોઈપણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. એ જ વાટકીના માપથી એક વાટકી ઘઉંનો જાડો લોટ, એમાં પોણો વાટકો ગોળ અને પોણો વાટકો પાણી લેવાનું છે. લોટ આપણે જે લાડવા માટે કે ભાખરી માટે યુઝ કરતા હોય એ જ જાડા લોટનો યુઝ લાપસી બનાવવા માટે કરવાનો હોય છે. તો એક વાટકી લોટ છે એને આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને લોટને પાંચ મિનિટ માટે આપણે શેકી લેવાનો છે. કોરે કોરો લોટ આ રીતે કડાઈમાં શેકી લેવાનો. લોટનો કલર થોડો ચેન્જ થાય, હળવો કલર ચેન્જ થઈ જશે ત્યાં સુધી આપણે શેકી લેવાનો, એટલે કે લાપસી માટેનો લોટ એકદમ સરસ પાકી જશે. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે સ્લાઇટલી કલર ચેન્જ થઈ રહ્યો છે. દરેક ગુજરાતીના ઘરે લાપસી અચૂકથી બનતી જ હોય છે, પણ જો તમે આ રીતે લાપસી ના ક્યારેય બનાવી હોય તો તમે આ રીતે લાપસી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ બનશે અને ઝડપથી બની જાય છે. તો લોટ હવે શેકાઈ ગયો, તો લોટને આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને હવે આપણે કડાઈમાં જે માપથી પાણી લીધું હતું એ પોણો વાટકો પાણી અને ગોળ ઉમેરી દેવાનો છે અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની અને ગોળને એકદમ સારી રીતે મેલ્ટ થવા દેવાનો અને ઉકળવા દેવાનો છે. મેં અહીંયા દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ અથવા તો ગોળનો પાવડર જે કંઈ પણ તમે યુઝ કરી શકો છો. તો ધીમે ધીમે પાણી ઉકળવા લાગ્યું, તો હવે આપણે તેમાં એક ચમચી તેલ ઉમેરી દઈએ. અહીંયા આ ટાઈમે તેલ ઉમેરવાથી લાપસી પેનના તળિયે ચોટશે નહીં કે બેસશે નહીં. તો હવે આપણે આને ઉકળવા દેવાનું. એક મિનિટ જેવું ઉકળશે પાણી, ત્યાર પછી આપણે લાપસી માટે શેકેલો તૈયાર લોટ છે એ આપણે ઉમેરવાનો છે.
તો તમે જોઈ શકો છો કે પાણી ઉકળવા રહ્યું છે. તો હવે આપણે હળવે હાથે લોટ ઉમેરવાનો છે. આ રીતે ધીમે ધીમે બધો જ લોટ હળવે હાથે ઉપરથી ઉમેરી દેવાનો અને વેલણની મદદથી હળવે હાથે સ્લાઇટલી મિક્સ કરવાનો. બધો જ લોટ એકસાથે મિક્સ નહીં કરી દેવાનો, થોડો થોડો લોટ મિક્સ કરી દેવાનો અને જ્યાં લોટમાં કાણા પડી શકતા હોય ત્યાં તમારે વેલણની મદદથી આ રીતે કાણું કરી લેવાનું છે અને એની અંદર તમારે તેલ ઉમેરવાનું. આ રીતે તેલ ઉમેરી દેવાનું છે અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી અને નીચે લોઢી રાખી દેવાની. આ રીતે ગેસની ફ્લેમ આટલી રાખવાની અને લોઢી રાખી અને જે લાપસી છે એને આ રીતે અડધું ઢાંકણ ઢાંકી અને કૂક થવા દેવાની છે. ઢાંકણ આખું નહીં ઢાંકી દેવાનું. આખું ઢાંકણ ઢાંકશો તો વરાળ થશે અને વરાળનું પાણી લાપસીમાં જશે, તો એવું ના થાય એના માટે ઢાંકણ સહેજ ખુલ્લું રાખવાનું અને દસ મિનિટ લાપસી કૂક થવા દેવાની. અને દસ મિનિટ પછી હવે આપણે લાપસી જોઈ લઈએ તો બધું જ પાણી છે એ લાપસીએ એબ્ઝોર્બ કરી લીધું છે. તો હવે વેલણની મદદથી ધીમે ધીમે લાપસી બધી જ હલાવી લેવાની છે. આ રીતે છૂટી છૂટી કરતી જવાની અને મિક્સ કરતું જવાનું અને ફરી ઢાંકણ ઢાંકી લાપસીને આપણે દસ મિનિટ કૂક થવા દેશું. તો દસ મિનિટ દરમિયાન વચ્ચે વચ્ચે આપણે એકથી બે વખત આ રીતે વેલણની મદદથી લાપસીને ચલાવતી રહેવાની, જેથી લાપસી બધી સાઈડ સરસ રીતે કૂક થાય. એના માટે તમારે થોડી થોડી વારે વચ્ચે વચ્ચે લાપસીને ચલાવતા રહેવાની. તો દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે લાપસીનો કલર ચેન્જ થવા આવ્યો છે અને લાપસી છે એ છૂટી છૂટી થઈ ગઈ છે અને સરસ કૂક થવા આવી છે. તો હવે આપણે ફરી ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ માટે કૂક કરી લેશું. તો દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે લાપસી સરસ કૂક થઈ ગઈ છે અને એકદમ છૂટી છૂટી થઈ ગઈ છે. લાપસીને થોડી થોડી વારે ચલાવતા રહેવું એ ખાસ ધ્યાન રાખશો, નહીંતર લાપસી બેસી જતી હોય છે અથવા તો લાપસી છે એ ક્યાંક કાચી રહેતી હોય, ક્યાંક બળી જાય એવું થઈ શકે. આ બધી સાઈડ સરખી કૂક થઈ જશે. તો આ રીતે ફક્ત પચીસ જ મિનિટમાં લાપસી તૈયાર થઈ જાય છે. તો ફરી આપણે પાંચ મિનિટ માટે કૂક કરી લેવાની.
લાપસીને આપણે ગોળવાળા પાણીમાં ઉમેર્યા પછી દસ મિનિટ કૂક કરી છે અને ફરી દસ મિનિટ ઢાંકણ ઢાંકી અને કૂક કરી અને ત્યાર પછી આ ત્રીજી વખત પાંચ મિનિટ ઢાંકણ ઢાંકી અને કૂક કરેલી છે. લાપસી ટોટલ પચીસ મિનિટ કૂક કરેલી છે અને પચીસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે લાપસી બનીને બિલકુલ તૈયાર છે. એકદમ સ્વાદિષ્ટ અને છૂટી છૂટી બની છે અને જરા પણ પેનના તળિયે ચોટેલી નથી ફ્રેન્ડ્સ. તો આ રીતે ફક્ત પચીસ જ મિનિટમાં લાપસી બની જાય છે. તો આ એકદમ સરળ રીત છે. જે લોકો પહેલીવાર લાપસી બનાવતા હશે એને તો તરત જ આવડી જશે અને ખૂબ જ સરસ બનશે ફ્રેન્ડ્સ. જરૂરથી ટ્રાય કરજો આ રીતે તમે. તો હવે આપણે ગરમા ગરમ લાપસીને એક પ્લેટમાં સર્વ કરી લઈએ. તો બની છે ને એકદમ સરસ છૂટી છૂટી લાપસી. તો એકદમ હેલ્થી એવી ઘઉંના લોટની લાપસી મેં એકદમ સરળ રીતે પરફેક્ટ માપ સાથે બતાવી છે. અને ઉપરથી આપણે ગરમ કરેલું ઘી, તમારે જેટલું જોઈએ એટલું ઘી ઉમેરવાનું. મેં અહીંયા પાંચથી છ ચમ છ ચમચી જેટલું ઘી ઉમેરેલું છે અને ઘીને લાપસી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. ઘીથી જ લાપસીનો સ્વાદ આવતો હોય છે. તો આ રીતે લાપસી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. આ અષાઢી બીજ ઉપર તમે લોકો લાપસી બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને લાપસી કેવી બની છે એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો ફ્રેન્ડ્સ. અને મારા ઘરે લાપસી સાથે તુવેરની દાળ અને બટેટાનું શાક બનાવવામાં આવે છે. તમે શું બનાવો છો એ પણ મને કહેજો. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી સારી લાગી હોય તો મારી યુટ્યુબ ચેનલ Reena's Kitchenને બાજુમાં આપેલું ઘંટડીનું બટન દબાવી અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું રીના ફરી મળીશું એક નવી સરસ મજાની સરળ અને ટેસ્ટી અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching, bye bye, take care.